નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો આજરોજ ઉપલેટા શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા આવનારી નગરપાલિકા ચૂંટણીને લઈ સમીક્ષા મીટિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ આયોજન ઉપલેટા સર્કિટ હાઉસમાં રાખવામાં આવેલ હતું. આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા અને તેમની ટીમ દ્વારા ઉપલેટા શહેર પ્રમુખ અને ઉપપ્રમુખ અને કાર્યકર્તાઓને માર્ગદર્શન આપી અને લોકોના પ્રશ્નોને લઈને કામગીરી કરવા અને પ્રજાના હિત માટે કામ કરવા માર્ગદર્શન આપ્યું અને સાથે સાથે આવનાર ચૂંટણી માટે મજબૂત ઉમેદવાર રીતે કાર્યકર્તાઓને ફોર્મ ભરવાની વાતો સમજાવી અને આમ આદમી પાર્ટીના દરેક વોર્ડમાં પેનલ ઉતારવાની વાતો કરી. Bureau chief Asif Khokhar, satyna shikhar news, Upleta.
આજે આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકાની આવનારી ચૂંટણીના અનુસંધાનમાં ભાયાવદર નગરપાલિકા અને ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અમારા પ્રદેશના આગેવાન શ્રી રાજુભાઈ કરપડા અને જિલ્લાના પ્રમુખ શ્રી તેજસભાઈ ગાજીપુરા સહિત નગરપાલિકાના પ્રભારીશ્રીઓ, સહપ્રભારી વગેરે નગરપાલિકાની પદાધિકારીઓની ટીમ, બધા લોકો ઉપસ્થિત રહી અને આ બંને નગરપાલિકામાં ખૂબ સારી રીતે મિટિંગ કરવામાં આવી છે. અને આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે નગરપાલિકાની ચૂંટણીમાં પૂરી તાકાતથી ઉમેદવારો ઊભા રાખી, કેમ્પેનિંગ કરી, લોકો સુધી જઈ અમારી વાત લોકો સુધી પહોંચાડી અને વધુને વધુ સંખ્યામાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો જીતે તેવા પ્રકારની ચર્ચા અને સમીક્ષા આજે આ બંને મિટિંગમાં કરવામાં.